ના મારતા, તમને કહી દીધું. લાયા ધોકો લાયા.
દર્શન, શું કરો છો?
હા. આ પંચર પડ્યું સાયકલ ને મારે.
પંચરોમાં તો પડી ગયેલું જ છે.
ચમ?
ચા તાર ડોહો જોજો.
તો ખેતરમાં ગયા.
ખેતરમાં ગયા ને આ મનુજી બધા રોજ રોજ માથાકૂટ ચમ કરો છો?
એ લોકો?
હા.
ખબર નહીં મને.
હા, છે પેલા ભગો ભાઈ મંદિરમાં મને કહેવા આવ્યા હતા કે રોજ રોજ ઝઘડા કરે છે.
ના હોય.
થાય તું ચો રહે ના હોય?
તો આ ઘરમાં રહું, ભણવા જવું, બીજે ચો જવું?
પણ તારા ડોહો મનુજી બે લડ લડ કરે, તને તો ખબર તો હશે કે.
મને તો કશી ખબર જ નહીં.
તો આ લડવા બળવા ઓછું કરી નાખો. આ શ્રાવણ મહિનો ચાલે છે, પુણ્યનો મહિનો ચાલે છે, થોડું પુણ્યનું વિચારો કે.
મને થોડી ખબર કે લોકો લડાયા.
કાયમ કે લડે છે કે આજુબાજુ પાડોશી હમોલતા આમ બેહવાય જતા નહીં કે બપોરના.
ના હોય.
પાણી
બપોરે સ્કૂલમાં મને કીધું ખબર હોય.
સ્કૂલમાં તો આ રોજ રોજ ઝઘડા થોડા કરવાના હોય. આ શ્રાવણ મહિનામાં પૂન થોડું ઘણું પૂન કરો, દર્શન કરવા જો, એવું બધું કરો કે પેલા મુજ શ્રાવણ તો મંદિર હતો તો પેલા ભગો ભાઈ કહેવા આવ્યા હતા.
હવે કશી વાતની જ ખબર નહીં.
હે?
કશી વાતની ખબર જ નહીં મને. મારા કાકા કહેતા જ નહીં એને.
તો મનુનો ઘેર દેખાતો નહીં?
ખબર નહીં મને.
અલા મનુજી,
ઓહો, આવો આવો રોમાજી, આવો આવો, રામ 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 રામ. કેમ છો? મજામાં છો ને? બાકી
તમ કશું તમને ખબર પડતી નહીં કે શ્રાવણ મહિનો ચાલે છે તો આપણે ચેલા જીવાય?
ખબર છે ભાઈ, કેમ નહીં ખબર? શ્રાવણ મહિનો તો અડધા ઉપર હેડે ના, આજ તો દશમ નુમ થઈ ગઈ.
તો કશું મગજમાં હું જ નહીં પડતી કે આપણે આખી દુનિયા પુણ્ય બધું કરે, દર્શન કરવા જાય, એ બધું આપણે થોડું ઘણું મગજમાં લ.
હા, બરોબર. અમે ભાઈ પૂન કરીએ કરીએ કેમ નહીં કરતા પૂન? વહેલા ઉઠીને ચકલન દોણા નાખીએ છીએ, પોણી વેરીએ, પછી મંદિરમાં દર્શન કરવા જઈએ, બીજું શું હોય કયો?
દર્શન કરવા નહીં ઉઠ્યા, તમે ઝઘડા કરો નવરા.
ઓહો, અલ્યા કની હંગાત અમે ઝઘડા કર્યા, કના હાથ પગ ભાજી નાખ્યા, કનો ફોટો ફોડી નાખ્યા, તે તમને આવું બધું આ સમાચાર ચોહી મળે તમને? આ કજિયાના વળી ઝઘડાના ને બગડાના ચિયો સબ બધું આવું બધું કહેવા વાળો કની હંગાત અમે ઝઘડો કર્યો વાત કરો હતી?
આ ભગોભાઈ કહેવા આવ્યા હતા કે બપોરના એવા ઉકળી છે બે જણા તો કે આમ મૂંઘવા જતા નહીં.
હા હા હા, ભગા ભાઈએ તમે કીધું એમ તો નક્કી અલ્યા પેલું આ મારો બેટું પેલું કચરાનું લાલો હું બે જણ બાજે તા ને એ જ આ ભગા ભાઈ આવા રોમાજીને કીધેલી વાત છે.
મનુજી, એ માથે ખડવા વાત નહીં, એકલા એકલા હાકા થઈને બધું હાસી વાત થઈ તો મગજમાં ગણકારો છો કે મારું રોમાજી વાંચવાથી મળી ગઈ.
માથા તો શું ખબર છે, આ ચોમાસાનો મેના સોટા પડે ને એટલે થોડી કોદરી જેવું થઈ જાય એટલે ખાણા બાકી, બીજી કોઈ વાત નહીં હો.
એ કોદરી નહીં થઈ તમને. તમે ખેતીવાડીમાં છે ને કોકનું કોક નડતર હશે એ બધું રી હોય ઘરે કાઢો છો, સમજ્યા ને?
નડતર નડતર તો કોઈ નહીં, આ વરસાદમાં થોડો કપાસ બગડી ગયો એ જ નડતર સર.
તો બીજું શું હતા તમારે?
બેહો બેહું નહીં.
બેહવું કશું નહીં, પણ હું શું કહું છું કે તમે આખી દુનિયા પુણ્યનો મહિનો ચાલે છે, પુણ્ય કરે છે, કોઈ ફરવા જાય છે, કોઈ દર્શન કરવા જાય છે, એ બધું કરો. ભલા તમે આવા ઝઘડા કરવાનું શું આવે તમારે?
આ શું કરે સાયકલ લઈ?
નવી લાવી સાયકલ મારે.
આ તે ઓને ભંગારમાં આલી દે, લાવી દે નવી, તાર બાપને કે લઈ આલ છે.
તો તમારો ભત્રીજો નહીં?
લઈ જ નહીં હતા નો કરું.
તમારો ભત્રીજો નહીં?
એટલે ચમ છોકરાને ધમકાવો છો બે જણા થઈને? હે,
કોણ ધમકાવે છે?
કાળા કચરો નાખ્યો અને આજે આ છોકરાને ધમકાવા આવ્યા છો પાછા?
અરે પૂછી લે, પૂછી લે, તારા છોકરાને પૂછી લે. ચાલો હું એને ધમકાવ, પૂછી લે, ઊભો પૂછ, વાત કરી તે.
આ છોકરું બચાવ બોલી નહીં, એક તો ગભરાઈ ગયું છે તમને જોઈને. હવે હાકોટા સાકોટા કરી રહ્યા હો.
એટલે એને પૂછ, એને પૂછ, એમને મારી ઉપર ઉડ્યો ના, એને પૂછ. એટલે મેં તને ધમકાવ્યો લ્યા?
ઓવે.
આ જો, સાચું નહીં બોલતો?
મને કહેતા બાપને કહે કે સાયકલ નવી લઈ આલે.
એટલે મારા મારે લાવી ના લાવી મારા હાથમાં છે, તો તમે લઈ આલો ના હોય તો.
ખોટું હુલે આવું બોલી, ખોટું હુલે આવું બોલી.
એટલે મનુજી તમને કહું, છોકરા ના મારશો હવે. છોકરા ના મારતા તમને કહી દીધું. લાયા ધોકો લાયા.
એ એટલે પણ
હા, બોલ દો લે તમે મને.
હા, દુપટ્ટો
એટલે મનુભાઈ હાવ હાવ
ઓ બાબા રે,
લાલા લાલા, આવું ના હોય, આવું ના હોય, તમે થોડો વિચાર કરો.
લે જો મનુજી ચપી જજો પછી તમને કહી દીધું. આ
એ
જોયું રોમાજી, જોયું તમે?
ફોડી નાખે ભોડું બોડું. હા,
તમે થઈ બે છો?
તાણે માપમાં રહેવાનું તો પછી
હે, એમને તમે આ ગામમાં થઈ બે છો? હે,
એમને સમજાવો, એમને ઓ કેમના છે બધા.
શું આપશે?
તમે સાચું બોલો, એના છોકરાને હું કશું બોલ્યો તો?
ના બાપડે, એ તો સાયકલનું કહેતો હતો.
ઓભરી લે, ઓભરી લે, ઓભરી લે.
તો કચરા હોય નાખે છે એરિયા વારે ઘડી વારી વારી આ બસ કરો. એનું ઓગણું છે તો ડોલમાં ભરીને કચરો નાખ્યા હોય નહીં શેઠો જઈને
મને ભાઈ કચરો આપણો તો કચરો આપણે નાખવો પડે.
હવે શું છે ખબર છે? એ દાડા મારા જવાનું તો કપા ને હતા, એટલે મારે ઉતાર દિન વાયરો આમ હતો, ત્યાં થોડું કચરો આ બાજુ વાળી દીધો, બરોબર? મેં કીધું ઉઠી જાવ વાયરાનું, એટલે મેં આ બાજુ આ ભાઈ પાડી ગયો. એ દાડે મને બોલ્યો
આપણા કચરાનો આપણે મનુભાઈ નિકાલ કરવો પડે. આ ઝઘડાનું મૂળ કચરો જ છે ને.
પાછો મોણવા તો નહીં દે.
કચરો ને બીજું આ તો વાત વાતમાં છે, આ પાડોશી મને નહીં બરોબર મળ્યો. આ ભાઈને સભા મને જરાય ગમતો નહીં.
તો ઘર વેચીને જતા રહો બીજે, ના
શું કરવાનું?
તો પહેલા તો એટલે પહેલા તો તમે કોઈ ટોણા અવસર હોય તો ઓલા પોલા વગર રહી ગયા નતા, પણ હવે છે ઝઘડા ઊભા થઈ ગયા.
ગમતો હોય પાડોશી.
એ તારે તો આટલું બધું ક્યારે એના નતું ફળી. એ તારે તો સારો હતો, કેસન ઘણો મધ જેવો કેરી ગયો હતો ને, હવે તો લેબડા પત્તા જેવો કડવો થઈ ગયો. હારે
એ તો કડવા ખૂન છે, અભી અલગ ખબર પડે. બોલાવો ભગાભાઈ, હમણાં અભી ખબર પડી જાય. ભગાભાઈ હતા એ વખતે ઝઘડામાં. બોલાવો ભગાભાઈ.
એટલે ભગાભાઈ અરે હજી
ભગાભાઈ બૂમ પાડો. ઘરે જ છે એટલે કશે જતા નહીં.
તમારે છે ને ભાઈ કોઈ પહેલા ટોણા અવસર હતું તો અમે કહેવા આવતા કે મનુભાઈ હેચે આ અમુક ટોણું છે આપણે જઈએ, તો લાલભાઈ આવે તો હું જઉં, લાલા વગર નહીં.
કોઈ ઘેર લાગતો નહીં.
એ વખત તો બે કરતો હતો.
અરે નહીં, રોમાજી
એટલે એ વખત તો મને જબ્બર સાચવતો હતો.
ઓય ને કોકના કોણ ભર્યા છે, કચરા બધા ઓય નાખે છે.
અરે પાછા ઝઘડા મોડે તમે,
ઘર એમનું ઘર ઓગનું ચોખ્ખું રાખે, મારું ઓગનું બગાડે છે.
પાછા ઝઘડા મોડે.
અરે પકાભાઈ ઓગ કુના હતા પેલે ઝઘડ્યા હતા, કચરો કોને નાખ્યો હતો પેલા?
આના કચરો હમણાં નાક નાક કરો ઈ રોમાજી.
લો વાહ વાહ, સાચી છે ખોટી?
એમ નહીં રોમાજી, આ આટલી બધી જગ્યા નહીં પડી, આ પેલી હોમાં જગ્યા પડી ને કચરો નાખતા નાની નાની વાતમાં ઝઘડા કરી. કાલે હું ઊંઝો તો ને આબુ પડી પાહું.
મને કે તો આ બધું મૂળ તારામાં થાય આખું. તો ઝઘડા તું કરે છે, બીજું કોઈ નહીં.
મારા બેટા બે એક થઈ ગયા. હવે મારે વાપરવું પડશે, થોડું નમતું આવવું પડશે.
નમતું નહીં, હવે આપણો કચરો આપણે જાતે નિકાલ કરી દેવાનો. ઝપલા તો લાવો છો ને તમે, શાકભાજી લાવો ને ઝપલું આવે છે, એ ઝપલામાં તમારો જેટલો કચરો હોય એટલો બધો આપણે ખેતર થતા હોય કે વચમાં વાટમાં નાખી દેવાનો.
હવે ઝબલું આવે ને એવું કરવું જ નહીં. લુગડાની થેલી લઈને જ હું શાકભાજી લેવા જઈશ.
બસ થાય.
તમારે જે લઈને જવું જાવ, આ તો મોટો છે એટલે ખોટો છે. હોય સીધી રીતે રહેવું હોય તો રહેજો, નકર ઘર ખાલી કરીને જતા રહો, બીજે ભાડવા જ જતા રહો રહેવા.
શું લેવા ભાડા પછી, શું લેવા ભાડા પછી?
ઓય
અમારા બાપ દાદાનું બનાવેલું વાત કરો હતો થોડુંક તમને જોર આવ્યું હોય.
તાને તો બાપ દાદાનું હોય તો સીધી રીતે રહેવાનું હોય, બાપ દાદાનું હોય તો તમારા ડોહા તો આવા નતા હોય તારા જેવા અદેખાઈ વાળા.
પણ તમારા બેન ઝઘડા મેળવાના છે હે? આમ કોઈને સુખ શાંતિ મહિનો આટલો આ શ્રાવણ મહિનો કાઢવા દેવાનો છે?
ઝઘડા આ કરે છે, હું નહીં કરતો રોમાજી.
પણ હવે તમારે બે વાત પડી મેળવાની છે કોઈ?
હવે આપણે ઝઘડા નહીં કરતા, પૂછી એ એમને ભાઈ એમને સુધારો, સુધારવાનું એમને છે.
હે મનુભાઈ, થોડું આપણે આ છે ને મોટો ભાઈ સમજીને બે શબ્દ બોલે ને તો ખમી રે કરી લેવાનું.
બોલો રામભાઈ.
અલે એ બખાડા બંધ કરો ને, રોજ રોજ નાનો છો એ કોઈને ઊંઘવા જતા નહીં.
લ્યો બીજી રાડ આવી ને
આ જુઓ
કચરો પેલા નાસી આવતા હોય તો શેઠે.
પાડોશી પાડોશી રોજ રાજી ખુશીથી રહો, આવી રીતે લડ લડ કરો પછી ખોટા અમારે ઠોકવા પડશે, બે બે ને બધી મારવા પડશે.
અલા જોનતીલાલ ઓક બધા હોય છે, આ છે, આ મોટો છે એટલે ખોટો છે.
અરે તમે એવા છો, તમે કોઈ ઓછા નહીં અને એ કોઈ ઓછા નહીં.
આ ભગાભાઈ પૂછો.
તમારે બેનો ઓલા પોલાનો કચરો છે ને કોઈના ઘરમાં નાખવાનો નહીં, તમારો પોતાનો કચરો પોતાનો નિકાલ કરી દેવાનો, એટલે ઝઘડા મૂળ જ ના રહે.
રોમાજી રોમાજી આ બેને સમજાવી દેજો, નકર હમું નહીં આવે.
તો એ તો કહું છું, આ તમે આ પાડોશીને તમે હખરે ના રહેવા તો બે જણા થઈ.
હવે નહીં કરીએ કજિયા હો અમે.
હે
મારો કજિયો કોઈ દાડો હોય જ નહીં. કજિયા હોય હોય ના ખાઈ ઠપકો હાલ દો તમે.
મનુ હવે કોઈ વાપર્યું ને તો ટોકો ફાયદા હે પાછા તારે મને કે કોઈ કહેવા વાળું નહીં, હું ફાટો છું એમ નહીં ચાલે.
શાંતિથી શાંતિથી રોટલો નહીં ખાવા દેતા બપોરે, કે મજૂરી કરીને આવ્યા હોય ને તો શાંતિથી ખાવા નહીં દેતા, બે બે લડ લડ કરે આખો દાડી.
જો
હવે અમે તો તમે ખાતા હોય કોઈ મોઢામાં પડાઈ લીધો વસકો મારી
અરે પણ પડાવવાની શું વાત છે, અમને ખાવું ના ભાવે, એક તો કંટાળી મજૂરી કરીને આવ્યા હોય અને ખાવા દેતા નહીં તમે, આ નહીં ચાલે અમારા ઘર જોડે.
તે ખાવ ના ભાવ તો કોઈ તમારા ડોશી સારું ખાવાનું ના બનાવે તમે શું કરીને તમને ના ભાવાય એવું?
નકર બે બે ને અહીંથી નહવાડી દઈશું અમે, સમજી લેજો.
હવે ઝઘડા કરતા ના ને ગોમની બહાર મેલ દે.
સારું ભાઈ, જો ને ભાઈ નહીં કરીએ ઝઘડા ભાઈ.
આ તમારા આ આ પેલા ઘરડા માવીતરનું તો થોડું ધ્યાન રાખો.
પણ આર્યો આ ભાઈ માની ગયો કે હવે હું ઝઘડો નહીં કરું, બરાબર છે?
તાણે
તો તારા મોઢે ચમ નહીં આવતો? હા ભાઈ, હાડો કે હાડો ભાઈ, આ હું આજથી તમને કહું છું કે મારા નામનું કોઈ ઝઘડો નામો આવશે નહીં.
સારું ભાઈ, હેડો, આજ પછી હું ઝઘડો નહીં કરું ભાઈ. મારા નોમની કોઈ રાડ આપશે નહીં ભાઈ.
બસ, હવે હળી મળી લો, બીજું કોઈ નહીં જો.
આટલું જ કહેવાનું હતું.
બસ, હળી મળી રાજી ખુશી તો ધંધામાં જોર મારો, ઝઘડામાં નહીં.
ભાઈ.
ધંધો કરવામાં જોર મારો.
રમાઈ ચા પાણી કરીને જાઓ.
રાતે ધંધો, દાડો ધંધો કરતા હોય ને તો રાતે ધંધો કરો, રાત દાડો ધંધો કરો તો કોઈક તમારું ઘર ઊંચું આવશે.
આવી રીતે તમે લડ લડ કરો ને તો છોકરા પછી તમારા કજિયારા થાય, તમારા વાજે તમારા છોકરા કજિયારા થાય પછી ખબર પડે નહીં લગી, એટલે સમજણ નાખવાની.
રાત દાડો તો વાપરી ભાઈ રોમભાઈ. સારું ભાઈ, હેડો, ઝઘડો નહીં.
હા, મારું team of Gujju Patan. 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 હા, Gujju Patan. હા.